બનાસકાંઠા જિલ્લો ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રવેશ દ્વાર બની રહ્યો છે અને વારંવાર મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો બનાસકાંઠા જિલ્લામાંથી ઝડપાઈ રહ્યો છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ડીસા નજીકથી પસાર થતી બનાસ નદીના બ્રિજ ઉપરથી નવ લાખ છાસઠ હજાર એકસો સાહીઠના મુદ્દામાલ સાથે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં કુખ્યાત બુટલેગર આબુ રોડના આશીષ ઉર્ફે આસુ અગ્રવાલની પણ સંડોવણી હોવાનું બહાર આવ્યું છે.
ગુજરાતમાં ગેરકાયદેસર રીતે દારૂ ઘુસાડવામાં કુખ્યાત બુટલેગર આશુ અગ્રવાલનું નામ વધુ એક ગુનામાં સામે આવ્યું છે. ડીસા નજીકથી પસાર થતી બનાસ નદીના બ્રિજ પરથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે એક હજાર પાંચસો સત્તર વિદેશી દારૂની બોટલ સાથે દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરી રહેલી ફોર્ચ્યુનર કારને ઝડપી પાડી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આ દરોડા દરમિયાન ધાનેરાના સિકંદર ગુલાબ મીર, નરસાજી બળવંતજી રાજપૂત, આબુ રોડના આશીષ ઉર્ફે આશુ રમેશચંદ્ર અગ્રવાલ, રાજસ્થાનથી દારૂ ભરાવનાર ગાડીનો માલિક અને દારૂ મંગાવનાર એમ છ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આ સફળ દરોડામાં બે લાખ પાંચ હજાર એકસોની કિંમતનો વિદેશી દારૂ, દસ હજાર પાંચસો કિંમતના ત્રણ મોબાઈલ અને સાત લાખ પચાસ હજારની ફોર્ચ્યુનર કાર મળી કુલ નવ લાખ છાસઠ હજાર એકસો સાઠ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.